નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો સિનિયર વકીલ વિઠ્ઠલ પ્રસાદ મગનભાઈ પંડિતની ઘાતકી હત્યા બાબતે યોગ્ય તપાસની માંગ સાથે વડોદરા વકીલ મંડળ દ્વારા રજૂઆત કરાઈ.
પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા વકીલ મંડળના સિનિયર વકીલ વિઠ્ઠલ પ્રસાદ મગનભાઈ પંડિત નાઓની તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને શનિવારના રોજ તેઓના અસીલ દ્વારા ઘાતકી હત્યા કરવામાં આવી હોય, જેથી તેઓના પરિવારજનોએ વડોદરા વકીલ મંડળને આપેલ અરજીના અનુસંધાને વડોદરા વકીલ મંડળના કારોબારી સભ્યો પૈકી મોટાભાગના સભ્યોએ તારીખ છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને શુક્રવારના રોજ નામદાર કોર્ટની કાર્યવાહીથી અલિપ્ત રહેવાનું નક્કી કરી ઠરાવ કર્યો હતો. તેમજ વડોદરા વકીલ મંડળના તમામ હોદ્દેદારોએ કોઠી કચેરી બિલ્ડિંગ ખાતે ભેગા થઈ રેલી સ્વરૂપે આવેદનપત્ર પાઠવીને યોગ્ય તપાસની માંગ કરી હતી, જેમાં મોટી સંખ્યામાં વડોદરા વકીલ મંડળના વકીલો જોડાયા હતા. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
Vadodara district કોર્ટમાં છેલ્લા ઘણા સમયથી નિયમિત વકીલાત માટે આવતા સિનિયર ધારાશાસ્ત્રી વિઠ્ઠલ પ્રસાદ પંડિતનું હમણાં થોડા દિવસ પહેલાં કોઈ અજાણ્યા ઇસમોએ એમને પર હુમલો કરી એમનું મર્ડર કર્યું છે અને ખૂબ જ ઘાતકી રીતે એ ઘટના બની છે. એમાં ઘણા બધા એમને ઘા થયા છે. આ સંજોગોમાં જે તપાસ અધિકારી તપાસ કરી રહ્યા છે મિસ્ટર ગોહિલ, એ સંદિગ્ધ તપાસ છે અને સાચી દિશામાં તપાસ થઈ રહી નથી એવું બરોડા બાર એસોસિએશનના વકીલોને લાગ્યું અને એ કારણે અમે નિર્ણય કર્યો, બરોડા બાર એસોસિએશને ઠરાવ કર્યો કે આ ગોહિલ સાહેબ જે તપાસ કરી રહ્યા છે એ આડે અવળે રસ્તે જઈ રહ્યા છે અને મુખ્ય જે મૂળ આરોપીઓ હોય છે એમને બચાવવાની કોશિશ થઈ રહી છે. એટલે આ તપાસ કોઈ પણ રીતે બીજા ઉચ્ચ અધિકારી હોય, અનુભવી હોય અને કાબેલ હોય, નીડર હોય, તટસ્થ તપાસ કરી શકે એવા વ્યક્તિને તપાસ સોંપવામાં આવે એ માટે અમે આજે આવેદનપત્ર આપવામાં અહીંયા જિલ્લા પોલીસ વડાને આપવામાં આવી રહ્યું હતું અને અમે આવેદનપત્ર આપ્યું છે. અને એમને એટલે કે જે ઉપરી અધિકારી અત્યારે અહીંયા છે રોહન આનંદ સાહેબ, એમણે અમને આશ્વાસન આપ્યું છે કે તમારી માંગણી આ સ્વીકારવામાં આવશે અને આ ટૂંક સમયમાં આ તપાસ બીજા કોઈ અનુભવી વ્યક્તિને અને પોલીસ અધિકારીને સોંપવામાં આવશે એવું અમને આશ્વાસન આપવામાં આવ્યું છે. એટલે આ રીતે અમારો બરોડા બાર એસોસિએશનની માગણી સંતોષાઈ ત્યારે કહેવાય કે હજુ એ નવા અધિકારી નિયુક્ત થાય અને કોઈ સાચા કોઈ આરોપીને શોધી કાઢે. બાકી એ બી જો ભાંગરો વાટશે તો અમે એમની સામે પણ બાયો ચડાવીશું અને સાચા આરોપી જે હશે એને અમે બહાર રખડવા નહીં દઈએ. એમને કોઈનું કોઈને બી પોલીસ પ્રોટેક્શન ન મળવું જોઈએ અને સાચા આરોપી બહાર આવશે તો જ અમને બરોડા બાર એસોસિએશનને અને આમ મૃત્યુ પામેલા જે અમારા સિનિયર ધારાશાસ્ત્રી છે એમના કુટુંબીજનોને કંઈક એમને અંશે સંતોષ થશે. બાકી જો આ નવા અધિકારી જે નિમાશે, જે પણ નિમાશે, તેમને પણ અમારું એવું કહેવું છે, આ મીડિયાના માધ્યમથી એવું કહેવું છે કે તમે પણ ખૂબ જ તટસ્થ રીતે તપાસ કરજો અને ડીપ, ઊંડી, ઊંડાણપૂર્વકની કોઈની પણ શેર શરમ વગર તપાસ કરજો. કોઈ પણ મોટો ચમરબંધી હોય તો એને આવતા નહીં અને એને પકડી લાવજો. બાકી કોર્ટમાં અમે બેઠા છે. અને આ સંજોગોમાં આવા નિયમિત જે રોજે રોજ નવા બનાવો બનતા જાય છે, એના કારણે અમે એડવોકેટ પ્રોટેક્શન એક્ટની પણ માંગણી કરી છે, એવા ઠરાવ કર્યા છે. ગૃહમંત્રી, રાજ્ય સરકાર અને બીજી તમામ લાગતી વળગતી સંસ્થાઓમાં અમે આ બાબતે કાર્યવાહી કરી છે અને બીજા આવનારા દિવસોમાં વધારે આક્રમક રીતે કરીશું કે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ અમલમાં આવશે. ઓકે.